કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરનું અમીરગઢમાં આક્રમણ નિવેદન. જાગીરદાર સમાજ ચાર કે પાંચ દિવસ રખોપું કરે, બેંક અને ડેરીવાળા તમારા ગામમાં આવે તો પહેલા ગાંધી બનો અને ના માને તો મહારાણા પ્રતાપ અથવા ભગતસિંહ બનજો. અહીંયા જાગીરદારોનો હશે તો એમને ઊભી પૂંછડી કરીને ભાગવું પડશે, કારણ કે નફ્ફટ છે એટલે જલ્દી નહીં ભાગે. અમીરગઢના જાગીરદાર સમાજની બેઠકમાં ગેનીબેનના બેંક અને ડેરી પર પ્રહાર.
વિજયના વરઘોડામાં ચોથી તારીખે સામેલ થાઓ એવું કામ કરજો. અને સાતમી તારીખે એટલા માટે હું તમને વિનંતી કરું છું કે હવે અમીરગઢ તાલુકાને અને જે ગામોમાં જાગીરદાર સમાજ આવતો હોય એ ગામોનું રખોપું હવે અમારે કરવાનું રહેતું નથી. એમાં અમને એટલી નિરાશ થઈ ગઈ કે હવે તમે આ ચાર પાંચ દાડા, આજે મંગળવાર થયો ને આવતા મંગળવાર સુધી સાત કે પાંચ દાડા તમારે એનું રખોપું કરવાનું છે. અને ઓલા બેંકના ડેરિયાવાળા ગામની અંદર સુપરવાઇઝરો કે આ બધા આવે ને તો થોડીક આપણી પરંપરા અને આપણા પેલા પ્રમાણે પેલા લાગણીથી પેલું ગાંધીજી વાળું, આપણે બધા ગાંધીજીને માનવા વાળા, એટલે પેલું ગાંધીજી વાળું અને પછી ના માને તો ભગતસિંહ કે મહારાણા પ્રતાપ, એવું ક્યાં કરવું હોય ને તો આડકતરી રીતે આપણે કોઈને કઈ કરવું નથી, કોઈ હિંસા નથી કરવી, પણ આપણી આંખ ઉપર એને ખબર પડી જાવી જોઈએ કે આ ગામની અંદર હવે મારે પગ મૂકવાની જગ્યા નથી. ખાલી સામે જોવાનું અને જોવાનો ઈશારો એક જાગીરદાર તરીકેનો હોય તો અહીંયા ઊભી પૂંછડીએ ના ભાગે તો મને તમે કહેજો, પણ આટલું કરવું પડશે, કેમ કે આ નફટ છે અને નફટ લોકો હોય ને એને માન સન્માન જેવું કઈ હોય જ નહીં. અને માન સન્માનનું ના હોય ત્યારે ટીટ ફોર ટાટ, જેવા હાથે તેવા. હવે રણ રણ મેદાને પડ્યા જ છો, રણભૂમિમાં જ છો, તો હવે લડી લેવામાં જ મજા આપણે સૌ માનીએ છીએ. ત્યારે આપ સૌ સાતમી તારીખ સુધી તમામ નાના મોટા જે સમાજો છે, જ્યાં બૂથ એજન્ટોની વાત હોય અને બીજી મારી જાગીરદાર સમાજના યુવાનોને બે હાથ જોડીને વિનંતી કે જ્યાં પણ બૂથો છે એ બૂથો ઉપર સવારના સાડા પાંચ વાગે આપણો એજન્ટ પહોંચી જાય ને એવા પાંચ પાંચ દસ દસ ગામોના બૂથોના એજન્ટોના નંબર લઈને એમને પાંચ વાગે ઉઠાડજો. હવે આમની પાસે ખોટું કરવા સિવાય બીજું આ ચૂંટણી જીતવા માટે એમનો કોઈ પણ સ્કોપ વધ્યો નથી. એ સાડા પાંચ વાગે છ વાગે જે મોકપોલ થાય એ મોકપોલની અંદર સો કે પચાસ બટન એ ભારતીય જનતા પાર્ટીના ના દબાઈ દે એની જવાબદારી આપ સૌની છે. અને જો એ એક બૂથ ઉપર એ પચાસ પચાસ વોટ ખોટા કરવામાં સફળ થયા તો બનાસકાંઠાના વીસ, લગભગ બે હજાર બે હજાર બૂથ છે, એટલે પચાસ પ્રમાણે ખોટું કરે ને તો એક લાખ વોટ જે આપણા છે એ સામે થાય તો એક લાખની ગેપ પડે. એટલે આ પ્રમાણે થોડી જવાબદારી બૂથ એજન્ટોને કડકાઈ રીતે આપવા માટેની આપ સૌની થાય છે. અને એટલું કરશો તો સાતમી તારીખે મતદાન એ બનાસકાંઠા જિલ્લાનું સાહેબ કેટલું, સિત્તેર ટકા બાપુ, પંચોતેર કે એંસી ટકા ઓલ ઓવર? બાપુ એમ કહે છે.